માતાજી. મિત્રો, તમે આ બેનને જોઈ શકો છો, એ જ્યોતિબેન છે અને સુરતના છે પોતે, અને એક સંસ્થા ચલાવી રહ્યા છે કે જે મૂંગા જીવ, મૂંગા પ્રાણીઓની સેવા કરી રહ્યા છે. તો બેન, આપનું નામ જણાવો.
મારું નામ જ્યોતિબેન છે.
અને બેન, તમે સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
હું સુરતમાં અડાજણ પાલનપુર પાટિયામાં રહું છું.
બરાબર છે. તો મૂંગા જીવ એટલે કે કૂતરા, બિલાડા અને પક્ષીઓ, એને હું ખવડાવવાનું કામ કરો?
હા, હું એમને ખવડાવવાનું કામ કરું છું. કૂતરા છે, બિલાડી છે, ગાય છે, પક્ષી છે. પક્ષીમાં બધી જ પ્રકારના પક્ષી આવી જાય છે.
બરાબર છે. તો સવારમાં તમે સવારની પાળીમાં ખવડાવવા નીકળો કે બપોર પછી?
નહીં, સવારમાં હું પક્ષીઓને ખવડાવું છું ને ગાયને ખવડાવું છું. સાંજને ટાઈમે હું કૂતરાઓને ખવડાવું છું.
બરાબર. તો આમ મતલબમાં મતલબ તમે આ તમારા ઘરેથી જ કામ કરો કે કોઈ આમ તમારું?
નહીં, મારું અત્યારે કોઈ જગ્યા નથી, એટલે હું ઘરેથી ખવડાવું છું.
હા હા,
જે દિવસે મારું શેલ્ટર થઈ જશે એ દિવસે હું શેલ્ટરથી ખવડાવીશ.
બરાબર છે. તો આ જે છે તમે, બરાબર છે, એટલે આમ તમારો રોજનો આમ કેટલો ખર્ચો લાગતો હશે?
એકચ્યુઅલી રોજમાં તો મારે નીકળી જાય છે ત્રણ ચાર હજાર જેવો મારું નીકળી જ જાય છે.
ખર્ચા પાણી?
હા, ખર્ચા પાણી.
તો તમે કોઈ પાસે દાન ઉઘરાવો કે પોતાના?
નહીં, અત્યારે હું મારા પોતાના ખર્ચેથી જ હું કરું છું.
બરાબર છે. તો એક બહુ મોટી વાત છે મિત્રો કે આ બેન છે એમ કહે છે કે રોજનો મારે બેથી ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને પોતાના ખર્ચે મૂંગા જીવોને ખવડાવવાનું કામ કરે છે, કરી રહ્યા છે આ બેન. તો આ બેન કોઈ આમ પક્ષી પક્ષી અથવા કૂતરાઓ કોઈ બીમાર હોય એની સારવાર કરો કે એમ કે?
ના, એ જે કંઈ પણ ઇન્જર્ડ પક્ષી કે પ્રાણી મને કંઈ પણ મળે છે તો હું એ લોકોને મારા ખર્ચેથી હું એમને લઈ જાઉં છું અને જે કંઈ પણ મારાથી થાય છે સારવાર, હું એ લોકોને સારવાર મારા તરફથી હું આપું છું.
તો બેન, તમારો કોઈ નંબર હોય ને તો આપો, કારણ કે જો તમે આ તમે સેવા કરી રહ્યા છો, બરાબર છે, બે ત્રણ હજાર રૂપિયાનો સારર તમે ઘરે ભોગવી રહ્યા છો, પોતે ભોગવી રહ્યા છો, અને જો કોઈ લોકો આમાં જોઈન્ટ થવા માંગતા હોય અને દાન દેવા માંગતા હોય, કેમ કે આ છે ને એ એક પ્રત્યેક જીવ માટે આ માનવતા ખરેખર આને જ કહેવાય છે કે ભગવાને આપણને ધરતી ઉપર મોકલ્યા હોય તો ખરેખર મનુષ્ય કોને કહેવાય કે જે બીજાના માટે જીવે ને એને ખરેખર મનુષ્ય કહેવાય. બાકી પશુ પ્રવૃત્તિ છે, પશુ હોય છે એ પોતાનું પેટ ભરવાનું કામ કરતો હોય, એ કોઈ દી નાના પાડ પાડો કે ઘાસ સારો સરવા ગયો હોય તો એ ભેં માટે ભારો લાવે નહીં અથવા પાડરો હોય એના માટે લાવે નહીં, એ પોતાની પેટ પૂરતું કરે એને પશુ પ્રવૃત્તિ કહેવાય. પણ ખરા અર્થમાં મનુષ્ય એને જ કહેવાય કે બેન જે તમે આ કામ કરી રહ્યા છો બહુ જબરજસ્ત કામ કરી રહ્યા છો પોતાના ખર્ચે. તો મિત્રો, બેન તમે તમારો છે ને એક નંબર આપી દો કે જો તમને કોલ કરી અને તમારા સંસ્થામાં જોઈન્ટ થવા માંગતા હોય, દાન દેવા માંગતા, તમારો નંબર આપો.
મારો નંબર છે eight four six nine double zero three six two one. આ મારો નંબર છે.
સો આ બેને મોબાઈલ નંબર આપેલો છે મિત્રો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે આપી શકો છો. આ નંબર ગૂગલ પે ગણાતો હશે ને બેન?
નહીં, મારો હું ગૂગલ પે છે તે મારું તમને સ્કેનર છે, હું તમને સ્કેનર મોકલી દઈશ, તો એ સ્કેનર પર તમે મને કરી શકશો.
વાંધો નહીં, તમે તમારે કાંઈ વાંધો નહીં.
જે મારું ટ્રસ્ટનું જ છે.
કાંઈ વાંધો નહીં મિત્રો, આ નંબર જે આપ્યો છે એ બેનનો કોન્ટેક્ટ કરજો અને આપણા સુરતના અડાજણ વિસ્તારમાં જ રહે છે અને તમે આને સહયોગી થાજો અને સંસ્થા બેનને આગળ વધશે. અને કારણ કે મૂંગા જીવ છે ને, એને ભૂખ લાગી હોય, બીમાર પડ્યા હોય, એ આપણને કંઈ કહી ન શકે, એની વેદના પોતે જ સહન કરતા હોય છે. પણ આપણે જે ભૂખ્યાને આપણે ખવડાવીએ કે અંદર બીમારી શું છે આપણે ખબર નથી, પછી બહારની બીમારી હોય તો તમે એમ કહો છો કે આપણે સારવાર કરવી છે. એટલે આ બહુ જબરજસ્ત કામ છે. ખરા અર્થમાં મનુષ્ય આને જ કહેવાય. અને તમે સ્ત્રી છો, સ્ત્રી ઉઠીને એટલું બધું કામ જોરદાર કર્યો છે, આ બેનને હું ધન્યવાદ આપું છું. અને મિત્રો ખાસ વિનંતી છે, આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરજો. અને શેર કરવાનું એટલે કહું છું કે આ બેન જબરજસ્ત કામ કરી રહ્યા છે, આનાથી બીજાને કોઈને પ્રેરણા મળશે. જો વિડીયો બીજા લગન તમે પહોંચાડવાનું કામ કરશો તો લાયક ને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.